તો નમસ્કાર મિત્રો, અહીંયા વેલચી સિદ્ધપુરનો નજારો જ આખો અલગ છે. જુઓ જેવો મસ્ત જેસીબીના સ્થળ, ફર્સ્ટ ક્લાસ. પહેલી વખત આવો સિદ્ધપુરમાં નજારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો જુઓ, નદી વચ્ચોવચ્ચ રોડ પણ બનાવ્યા છે અને બિંદુ સરોવર એવું કર્યું છે અને આ દૂર દૂરથી સગડોળો દેખાય, બરોબર. તો મિત્રો જુઓ કેવો લાગે.
નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છે સિદ્ધપુર કારતકના મેળામાં, બરોબર. તો મિત્રો, આ વર્ષે જે સિદ્ધપુરની અંદર નજારો બહુ અલગ છે અને બહુ પબ્લિક, જુઓ કે આ માહોલ જ અલગ છે. બહુ નદીમાં પાણી સરસ છે. આવતી સાલ કદી પાણી નહોતું, પણ કદાચ આવો ના આવો, પણ આપણો વિડીયો જોયો અને કેવું લાગે સિદ્ધપુરમાં, એકદમ નજારો ક્લાસ ક્લાસ છે. અને ખાલી કેમેરામેન નદી ખાલી જ બતાવી દો, ના હોય તો કદાચ એક વખત સિદ્ધપુરના ઓટામાં ઓટો મારજો અને જુઓ, વેલસી પબ્લિક બહુ છે. આજે છે 11, 11ના દિવસે પણ પબ્લિક કેટલી છે. અને ખાલી આપણે બતાવી દો, ખાલી વિધિને અહીંયા બધું થાય છે. અને આ સાલ તો તળાવમાં તો બહુ પાણી ભર્યું છે. તો મિત્રો, બ્લોકમાં બનાવી રહેજો, તમને બતાવું પાણી કેટલું ભરેલું છે અને બ્લોકમાં બનાવી. જય બાબા.
તો નમસ્કાર મિત્રો, અહીંયા જુઓ જે વિધિ બધું થાય છે એ આ જગ્યા સ્પેશિયલ આપેલી છે. તો આ જગ્યાએ બધી વિધિ જ થાય છે, જે આપણે કહેવાય ને દેશી ભાષામાં કહેવાય ફૂલ તરાવ આવે છે, જેને કોઈ એક્સપાયર થઈ ગયો એને વિધિ કરવા માટે. તો મિત્રો, આ જગ્યા એની છે સ્પેશિયલ, એના માટે અલગ રાખી હોય છે. કહેવાત ને એક વખત આવજો સિદ્ધપુરના મેળામાં જોજો. તો મિત્રો, હજી તમને ઘણું બધું બતાવવાનું છે, બ્લોકમાં બનાવી રહેજો. જય બાબારી. શું કહ્યું બોલભાઈ?
સાચી વાત છે.
જય બાબારી.
બાબારી.
તો નમસ્કાર મિત્રો, આપણે હવે જુઓ જે વિધિ પાઠ થઈ છે આપણે, તો એ આખો અલગ જ રાખવામાં આવે છે, બરાબર. તો મિત્રો, હું તમને બધું બતાવું છું, કેમેરામેન બતાવો. જો આ બધું કેમેરામેન ફોકસ કરી રહ્યા છે, બરાબર. તો તમને જે આગળ જઈ અને મહાદેવના દર્શન કરવા સાથે પણ બતાવીએ. તો મિત્રો, લોકો બના રહેજો. આપણે હવે પહોંચી જા મહાદેવના મંદિરે, બરાબર. તો મિત્રો જુઓ, અહીંયા બહુ સારી જગ્યા છે અને બહુ પબ્લિક હતી મિત્રો. તો આપણે જોઈ રહ્યા છે, તમને બતાવી રહ્યા છે, બરાબર. તો મિત્રો, આ છે જે તેમના કોઈ બી ઘરે મૂર્તિ થઈ ગયો તો તેને અહીંયા વિધિ કરાવે છે અને અહીંયા આરામ કરે છે. તો મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે, બરાબર. તો અંદર જઈ અને દર્શન કરીએ અને પણ તમને બતાવો, સિદ્ધપુરની અંદર એક મહાદેવનું મંદિર છે, કોઈ પણ ના જોઈએ તો આ બ્લોકમાં જોઈ લેજો, બરાબર. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે અંદર, તો તમને દર્શન કરાવીએ અને અમે પણ કરીએ, બરાબર. સિદ્ધપુરની અંદર ગયા હોય તો આ મંદિરે જવાનું ભૂલતા ના. અને જે આપણે અંદર જઈ અને એક અરજી કરજો તો અવશ્ય પૂરી થાય છે. કોઈ પણ ભાઈ ના જેલા હોય તો મહાદેવના મંદિરે જાજો. અને આપણે દર્શન કરીને હવે રિટર્ન થઈ ગયા, બરાબર. તો મિત્રો, આપણે ખાનગી એક વાત કીધી છે, હવે તો વભેલી છે પણ કરી છે તો તો આપણે ફાઇનલી હવે દર્શન કરીને બહાર આવી ગયા. તો બહાર જુઓ, આગળ પાછળ જુઓ તો જુઓ, બહુ સરસ જૂના મંદિરો આવેલા છે, બરોબર. તો કેમેરામેન, આપણે ભૂખ લાગી હતી, આવી ગયા છે પકોડી ખાવા, બરોબર. તો પકોડી આપણે ફેવરેટ છે, તો આપણે કારીગર બનાવી રહ્યા છે પકોડી, તો આપણે ખાઈ રહ્યા છે પકોડી. રેડી? તો બરોબર. તો એક મિનિટ, મારા વિપુલભાઈ ચેક કરવા ગયા હતા કેવી છે જેવી નહીં, તો ચેક કરી લીધી છે. તો અમે રાજીવભાઈ પકોડી. તો મિત્રો જુઓ, અમે હવે ખાવાનું ચાલુ કરી દીધું છે, બરોબર. તો કારીગર જગ્યા છે, પહેલી ચેક કરવા છે વિપુલને, બહુ સરસ લાગી. રેડી? તો મિત્રો, હવે અમે ત્યાંથી પકોડી ખાઈને નીકળી ગયા, આવી ગયા છે પુલ ઉપર, બરોબર. તો મિત્રો, પુલ ઉપર આવી અને આગળ હતા માતાજી, તો લોચા માર્યા, તો અમે ત્યાં ઊભા રહ્યા, બહુ જોયું, માતાજી બધલી રોડતા હતા. તો અમે ત્યાં આગળ જોયું ને માતાજીને પણ તો દર્શન કર્યા અને પુલ ઉપર ધીમે ધીમે ચાલતા ચાલતા આગળ વધી રહ્યા છે, બરોબર.
સાચી વાત, સાચી વાત.
તો મિત્રો, આગળ જઈ અને અહીંયાથી તમને બધું બતાવીશું કે માહોલ કેવો છે, બરોબર. તો મિત્રો, કેમેરામાંથી બતાવી દો. તો મિત્રો, આ છે સિદ્ધપુરના મેળાનો નજારો. આ વર્ષે બહુ ડેન્જર છે. તો મિત્રો, આવો તો બહુ સાચવીને ચાલજો, ચોરી બોરી ઘણી ઘણી થાય છે. તો પુલ ઉપર આટલી ટ્રાફિક છે અને જુઓ, બહુ સરસ મજાનો નજારો.
તો નમસ્કાર મિત્રો, આપણે નેક્સ્ટ આવી ગયા છે નાઇટમાં, બરોબર.
તો આપણે
તો નાઇટમાં મારા ભાવેશભાઈને બંદૂકથી ફુગ્ગા ફોડી રહ્યા છે, જો, અને શીખી છે, કદાચ ભવિષ્યમાં મોટી બંદૂક લાવવાની થાય તો વળી. અને બાજુમાં મારે વાઘોલના વાસલવા ગરબાડા ખીણા શોવા બધા સાથે છે અને એક બેન શ્રી ભરે છે અને ભાવેશભાઈ ફુગારા ફોડે છે અને હસે છે, બરોબર. તો મિત્રો જુઓ, હવે સીધા અહીંયાથી લોકો આવે છે મેળામાં અને રાતે એવા સાઉન્ડ વાગે છે, એવા નાચે છે ને, નાઇટની આખી મજા જ અલગ છે. તો મિત્રો, હું તો કહું છું કે નાઇટમાં ભાઈબંધો સાથે જાઉં અને સિદ્ધપુરના મેળામાં ના જાઓ તો જઈ આવવાનું, બરોબર. તો નાઇટમાં આખો નજારો જ અલગ છે. તો હવે તમને હું બતાવું ચકડોળ, બરોબર. તો જુઓ મિત્રો, ચકડોળ ઉપર એવી લાઇટો અને ગોઠવેલી છે ને ભાઈ તો એટલા મોજમાં છે ને, વાત છોડી મેલો એમ. એટલે ભાઈબંધો બહુ ત્યાં રમી રહ્યા છે, મેળાની મોજ લઈ રહ્યા છે. તો વહેલા સવારે ઉઠે સારી વાત છે. તો મિત્રો જુઓ, હવે તમને અલગ આખું લોકેશન બતાવું, બરોબર. તો મિત્રો, આ છે જે ચકડોળ 2 સીટવાળો આવે છે. અને જો મિત્રો, લાઇટિંગ તો એટલી ક્લાસ ક્લાસ છે ને તો વાત જ છોડી મેલો, કારણ કે દિવસે તમે આવો તો આ બધું જોવા ના મળે, આ બધું રાતે જ જોવા મળે. તો મિત્રો, રાતે આવજો એક વખત અને ઓટો મારજો, બહુ સરસ સિદ્ધપુરનો મેળો એક જ વખત 12 મહિને આવે છે. મિત્રો, શું ખબર કોને જોયું કોને ના જોયું, તો એક વખત અવશ્ય આવજો અને મુલાકાત કરો.
અને મુલાકાત તો બધાય કરી જ હશે, પણ નાઇટમાં કદાચ અમુક લોકોએ ના કરી તો આવજો. બહુ સરસ મજાનો નજારો છે. અને અમારે ભાવેશભાઈ બધા તો સગડોળમાં ગમે જ છે ને આપણે અલગ એકલા ઊભા છે, આપણને લાગે છે બીક, બરોબર? તો જુઓ, અમને આવતા જશે તો અમારે બધા મિત્રો આવી ગયા છે આવતાથી. તો મિત્રો આવી અને સેલ્ફી ફોટા પાડી રહ્યા છે, બરોબર? વાતો કરે છે કે ચેવું ચેવું ના રહ્યું ને આટલેથી જાઓ ને બહુ સારું લાગે, અમુકને ચક્કર ચડી ગયા છે, એવી બધી વાતો કરી રહ્યા છે, બરોબર? તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. જુઓ, તમને લોકેશન બતાવું મેળાનું, બરોબર? શેક નહીં મેળો આમ સિદ્ધપુરનો છે ને સારું પછી. તો મિત્રો, હવે થઈ રહ્યા છે અમે રિટર્ન ઘરે, બરોબર? તો આવ્યા હતા રાતે 9 વાગે અને વાગ્યા છે 3. તો મિત્રો, હવે નાઇટમાં મોજ કરી અને હવે નીકળ્યા છે ઘેર. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને. અને આ બ્લોગ હવે કેવા કેવા આવે તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. જય બાબારી, જય રામાધણી ને જોઈ રહ્યો નજારો હજી એક વખત મોબાઈલ ફેરવીને બતાવી દઉં.
મેળામાં ફરવા શેકની શેકની.
નાઇટમાં બહુ ટ્રાફિક થાય છે મિત્રો. તો મિત્રો, જુઓ, અમારે રામજી અને કિશન, બરોબર? તો મિત્રો, જુઓ, બહુ ભીડ છે, તો કઈ રીતના નીકળો હવે આવતા કહેવત નહીં, પેલા આટાભાઈની બાવળિયા હલવાયા. તો હવે જુઓ, તમને બતાવું સગડોળનો નજારો. એક છે ઉડિયા ટાઈપ ને એક છે ગોળ ચક્કર. એ વાત અલગ છે હો, સિદ્ધપુરની તો ભાઈ શું વાત જ કરવી. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા ઘેર. તો મિત્રો, આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ અને હવે આગળનો વિડીયો કેવો નાખો તો જોઈ રહેજો. બહુ સરસ એક વિડીયો જે આવવાનો છે, જે પાટણની અંદર કન્યાલય નું પૂજન થવાનું છે તેનો વિડીયો. તો મિત્રો, બ્લોગમાં બનાવ્યો. જય બાબારી.